સુરતના ચોક કોસ વિસ્તારમાં મહિલા દુકાનદારનું ધ્યાન ભટકાવીને યુવક મોબાઈલ તફડાવી ગયો સુરતમાં ચોરી કરવા માટે તસ્કરો નવા કિમી અપનાવતા હોય છે ત્યારે ચોક બજાર વિસ્તારમાં પાન માવા સહિત ટોબેકોની દુકાનમાંથી મોબાઈલની ચોરી થઈ હતી ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી જેના આધારે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અજાણ્યો દુકાનની અંદર આવ્યો હતો ચાર રસ્તા પાસે આવેલા ટોબેકોની દુકાનમાં ચોરી થઈ હતી મહિલા દુકાનદાર રેખાબેન સતાણી પોતાની દુકાનમાં હતા એ દરમિયાન અજાણ્યો યુવક દુકાનની અંદર પ્રવેશી ગયો હતો. બાદમાં મહિલા દુકાનદાર રેખાબેનએ વાતોમાં ચડાવી દીધા હતા. પેલી વસ્તુ આપો બીજી વસ્તુ બતાવો એમ કહેવા લાગ્યો હતો. આમ કરીને શિફ્ટ પૂર્વક જ્યારે રેખાબેનનું ધ્યાન ન હતું ત્યારે ખિસ્સામાં મોબાઈલ ટેબલ પરથી મૂ લઈને મૂકી દીધો હતો. સીસીટીવીમાં ચોરી દેખાઈ. રેખાબેને કહ્યું કે યુવક મારી દુકાને આવ્યો હતો મને વાતોમાં ફસાવી દીધી હતી. બાદમાં હું તેને વસ્તુઓ બતાવી રહી હતી ત્યારે મને ખબર ન પડે તે મોબાઈલ ચોરી કરી હતી જયારે મારે મોબાઈલ નું કામ પડ્યું ત્યારે ટેબલ પર જોયું તો મોબાઈલ ન હતો જેથી મેં સીસીટીવી ચેક કર્યા તો ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું જેથી સીસીટીવી ફૂટેજ સાથે ચોક બજાર પોલીસ માં ચોરીની ફરિયાદ આપી છે જોડાઈ રહો અમારી સાથે તાજા સમાચાર જોવા કલમ કી દાસ્તાન ન્યૂઝ ચેનલ સાથે